મિત્રો, વિડીયોને કરજો લાઈક ને ચેનલને કરજો સબસ્ક્રાઇબ. ને આજે અમે કરવાના છીએ આ ખુલ્લી જગ્યા ઉપર ઓવરનાઇટ challenge, એટલે કે 12 કલાકનું challenge. અત્યારે વાગી રહ્યા છે મિત્રો સાંજના 6, એટલે કે સવારના 6 વાગ્યા સુધી અમે આ ખુલ્લો વિસ્તાર એરિયો તમે જોઈ લ્યો, આખો એરિયો. અને આ અત્યારે મોસમ હાલે છે મિત્રો ઠંડીનું, એટલે કે winter નું મોસમ હાલે છે અને અત્યારે ફૂલ પવન વાઈ રહ્યો છે અને અમે બધા જો સ્વેટર પહેરીને જ આવ્યા છીએ. અને આ સમયમાં અત્યારે સાંજનો એટલે કે આખી રાત કાઢવી બહુ મુશ્કેલ થઈ પડશે. અમારી પાસે નાસ્તો ખાવા માટે છે ને ફક્ત ને ફક્ત નાસ્તો છે. હાલો એ તમને આગળ બતાવી. તો મિત્રો, હવે પહેલાં તો તમને અમારી જે વ્યવસ્થા છે ને આ પહાડ ઉપર નાઇટ વિતાવવાની એ વ્યવસ્થા તમને બતાવી. જો એટલો બધો પહેલાં સારો નાસ્તો છે, આ કુરકુરિયા અને રતલામી સેવ ને મગદાળ ને સેવ મમરા ને આ બધો નાસ્તો છે. જુઓ પોલિથીનની અંદર આ એટલો બધો નાસ્તો છે.
દુનિયાનો નાસ્તો.
તો મિત્રો, આ challenge ની અંદર પાર્ટિસિપેટ કર્યો છે અમે 4 જણાએ, ભેગો કેમેરામેન આવી જાય, ત્રણ અમે આર્યા અને 4 જણા. આપણે બધો નાસ્તો પેક કરી લીધો છે અને ભૂખ લાગી ગઈ અને એટલે ધીરે ધીરે નાસ્તો ખાવાનું ચાલુ કર્યું છે.
મને તો ભૂખ લાગી, મેં તો ચાલુ કરી દીધું ખાવાનું.
અને હવે અત્યારે રાતે બહુ ઠંડી પડે, અત્યારે એટલી ઠંડી છે ને મિત્રો, ફોન વાય છે એટલી ઠંડી છે ને, તમને કદાચ માઇક નથી ભેગું એટલે આમાં અવાજ આવતો હોય છે, એટલી ઠંડી વાય છે ને. અત્યારે અમારે લાકડાનો ઇંતજામ કરવો જોઈએ, કારણ કે ફાયર લગાવવો જોઈએ, એટલે કે ભઠ્ઠો કરવો જોઈએ તાપવા માટે, બરાબર?
લાકડા ગોતવા જવું છે.
તો ફટાફટ લાકડા ગોતી અને લાકડા ગોતીને પછી તમને આખો હે ને આ એરિયાનો રિવ્યુ આપી.
મિત્રો, આ ઠંડી ખૂબ છે અને મને બહુ એની ભૂખ લાગી અને આવડા જાહે લાકડા ગોતવા, અંધારું થવા આવ્યું છે એટલે આગની પણ જરૂર પડશે, એટલે આવડા લાકડા ગોતવા જાય ને હું નાસ્તો કરી લઉં. તમે લાકડા ગોતી જાઓ.
ટાઈટ બહુ લાગે.
હાલો અમે લાકડા ગોતી આવી. તો મિત્રો, અમે ફાઇનલી લાકડા ગોતવા જાય છીએ અને હવે હે ને જો આ એરિયામાં અમે લાકડા ગોતીએ આ સાઈડ, અને ઓલા લોકો
છે તમને અહીંથી કેવો દેખાય છે?
આ બાજુ અમે લાકડા ગોતીએ. લાકડા જો મિત્રો આટલા એરિયામાં ક્યાંય દેખાતા નથી. હવે આમ હે ને આગળ જઈને લાકડા ગોતી. અને મિત્રો જો કાંટાવાળા હે ને અહીં બોયડી છે અને હે ને બોર કહેવાય, આમાં બોર આવે, અત્યારે બોરની સિઝન નથી. હે ને લાકડા ગોતી અહીંયા આવી છે. હાલ તો
આ છે કે નહીં?
હે ઠંડી છે મિત્રો. આ ઝાડ છે પણ હે ને લીલું છે અને લાકડા પણ નીચે કઈ દેખાતા નથી. લાકડા ગોતવા માટે ને બહુ મહેનત થવાની છે, કારણ કે આ ખુલ્લા એરિયામાં ઝાડવા જ જોઈ લ્યો ને ઓછા છે તો લાકડા ક્યાંથી હોય?
લાકડા જ હજી આમ આગળ જવું જોઈએ.
જો મિત્રો, અત્યારે અજવાળું છે સેજ છે જ, કારણ કે અત્યારે 6 વાગી રહ્યા છે અને હમણાં થોડાક ટાઈમમાં હે ને દિવસ પણ આથમી જશે.
અંધારું થઈ જાય.
જોવો સૂર્ય ક્યાં છે. અને પછી અત્યારે તો હજી થોડું ઘણું એડજસ્ટ કરી લેવું અમે, પણ રાતે એડજસ્ટ કરવું બહુ અઘરું થઈ પડશે.
અહીંયા રહ્યા લાકડા જા. આ લાકડા રહ્યા જા.
જો
આ રહ્યા જા લાકડા.
હા બસ એવા એવા લેવા આખી આખી રાત હાલે ને એવા લેવા જો.
હા,
તો મિત્રો હાલો અમે હજી આગળ લાકડા ગોતીએ. અહીંયા કાંટા હેલા આમાં.
ચાલે હું લઈ લે ને.
બહુ એમાં નુકીલા કાંટા હે હો.
કાંટા બાટા થઈ ગઈ.
થઈ જાય ને જો તારી પાસે એટલા હે મિત્રો.
એટલા હે.
આમાં તો હે ને નાઇટ વહી જાય, પછી ઘટશે ને તો પાછું હજી કાંઈ એવું પડ્યું છે ને એવું લઈ જાવ.
આખું ઠૂઠું થઈ.
જો લાકડા કલેક્ટ થઈ ગયા છે અને હવે અમે જઈશું ઓલી સાઈડ. નાખ દે મિત્રો, જો હાથ ખરાબ
હાલો ખાવા મળો, ખાવા મળો.
હવે ભૂખ લાગી ગઈ છે બહુ જ. ખાઈ લે હાલો. કૂતરો આવી ગયો ખાવા.
લાગે એને હમણાં બ્રેક. મિત્રો જો ફાઇનલી સૂર્ય આથમી ગયો છે અને જો મિત્રો એવડા લોકો અહીંયા નાસ્તો કરે છે. મિત્રો જો હે ને આવડે હવે મોટી ભૂલ કરી દીધી છે, નાસ્તો બધોય છાવડ ચટ કરી ગયા છે આ લોકો, કાંઈ નાસ્તો વધવા નથી દીધો. એટલો નાસ્તો લેવા હતા ને બધો નાસ્તો અમે બધા વસાર ખાઈ ગયા. હવે એને આ રાત કાઢવીને બહુ અઘરી થઈ પાછી, મોડેકથી જો ભૂખ લાગી ને તો હલવાઈ રહેવાના છે, કારણ કે challenge તો ક્વિટ કરાતો નથી. હાલે એમાં નાખ દે કચરો બધો ભેગો, આ જો ઝીણા ઝીણા જાય કરી લેજે. અને એટલે ટાઈટ કેવી છે
ટાઈટ છે બહુ જ નહીં હો. હવે તાપણું કરવું જોઈએ ફરજિયાત. હવે આપણે ઓલા લાકડા રહ્યા ને ત્યાં તાપણું કરવું જોઈએ.
મિત્રો? આ કેમેરાનું જે ફોકસ વિખાય છે ને એ અંધારું થવા આવ્યું હોય ને એટલે વિખાય છે મિત્રો.
અંધારું થવા.
આ તમને પાછળ જોઈ ને દિવસ આવ હાથમી ગયો છે. અને મેં તમને રિવ્યુ આપ્યું હતું ને વાથી આપ્યું હતું. જો બધા સ્વેટર પેક કરી લીધા છે, બધાના સ્વેટર પેક થઈ ગયા.
ઓહો પહેરી લીધું.
જો આ ટોપો પહેરી લીધો આને. અને હવે હે ને હવેનો હે ને બહુ પરીક્ષા કઠણ આવવાની, કારણ કે મિત્રોને પવન હે ને વાય છે આ બાજુથી, આ સાઈડથી પવન આવે છે. અને મેં કીધું પવન લાગશે ને તો આપણે આ કડ નીચે બેસી જવું, પવન તો હમેથી આવે છે, આ બેવાનો કોઈ પ્રશ્ન જ નથી.
આપણે આખી રાત હજી જાગવાનું જ.
આખી રાત છે ને આ જાગવાનું થાય, કારણ કે આ challenge છે ને બહુ હાર્ડ રહેવાનો હોય ઠંડીના હિસાબે.
challenge પૂરો કરવાનો છે.
આ challenge હાર્ડ કોણ બનાવે છે? ઠંડી.
મારે ક્યાં challenge?
ઠંડી આ challenge હું હે
ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મારે ક્યાં challenge?
હું
ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ.
વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એ હાલો હાલો હાલો, ઉંબાર કરો, ભઠ્ઠો કરો, હાલો ટાઈટ લાગે, તાપી ઘડીક વાર હાલો.
ફોટો કરવો હે ને પણ એને ઘડીક જારી થોડોક ટાઈમ અંધારું હાવ થવા દે ફૂલ, સમજો ફૂલ અંધારું થઈ જાય ને પછી આપણે તાપણું કરી.
હા તાપી તાપી. હાલો હાલો.
મિત્રો ફાઇનલી વાગી રહ્યા છે 8:30 અને ઠંડી ફૂલ છે. અને જો ભઠ્ઠો આપણે હળગાવી લીધો છે ને હવે અમે તાપી રહ્યા છીએ. તો મિત્રો ફૂલ ઠંડી છે અને હવે છે ને તાપી રહ્યા છીએ એમ બધા એકી સાથે. આપણા ચેલેન્જમાં મિત્રો કન્ટિન્યુ ને બન્યા રહેજો. હજી તો 8:30 જ થાય છે ફક્ત. આ રહ્યો ભઠ્ઠો જો.
તો મિત્રો, હવે વાગી રહ્યા છે કમસે કમ 10 અને હવે આપણો ઉંબર જો ઓલવાઈ ગયો છે અને હવે બહુ 10 વાગ્યા એટલે હવે ઠંડી પણ વધી ગઈ છે. બધા હજી તાપે જ છે અને હવે ધીરે ધીરે હુવાની ટ્રાય પણ કરશું.
હવે ઘરની ટાઈટ લાગે છે અને હવે હે ને હુઈ જાય હવે અહીંયા. બહુ ટાઈટ લાગે.
હુઈ જવું હે ને?
હા, બહુ રાત થઈ ગઈ.
તો મિત્રો, હવે ખૂબ રાત થઈ ગઈ, 10 વાગવા આવ્યો છે ને ફૂલ ઠંડી છે. હવે તાપી તાપીને થાક્યા, હવે આંખમાં નીંદર આવે, હવે હુઈ.
તો મિત્રો, હવે ફાઇનલી બધા ગયા, અમે હુવાની ટ્રાય કરશું. ઉંબર પણ ઓલવાઈ ગયો છે, ઠંડી ફૂલ છે. તો મળી રહ્યા સવારે, બરાબર? Good night.